નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કરો જલસા કે પેન્શનરો અને સરકારી કર્મચારીના પગાર અને પેન્શનમાં થઈ જશે ડબલ વધારો. જો તમે પેન્શન ધારક છો, સરકારી કર્મચારી છો, તેમના માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. હવે તમે પેન્શન ધારકોને પેન્શન અને સરકારી કર્મચારી પગારમાં થશે ડબલ વધારો. તો મિત્રો, શું ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં આપણી ચેનલ એટલે કે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. સાથે સાથે મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો તો તમને હરેક અપડેટ આપણી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. પેન્શન, ડીએ, ડીઆર, એચઆર અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે બીજી મહત્વની જાહેરાત કરી છે. તમે જાણો છો, તમે પેન્શન ધારક છો, તમારું પેન્શન હર મહિને તમારા ખાતામાં આવે છે. તો મિત્રો, આપણે આ ચેનલ પર હર જે મહિનો છે, દાખલા કે આ મહિનો છે માર્ચ, તો માર્ચની છેલ્લી તારીખે આપણે વિડીયો બનાવી જાણ કરવામાં આવે છે તમને એ મહિનામાં કેટલું પેન્શન મળે છે. આમ હરેક મહિને તે છેલ્લી તારીખે વિડીયો બનાવી જાણ કરીશું કેટલું પેન્શન મળે છે. તો મિત્રો, આગામી જે ફેબ્રુઆરીમાં કેટલું પેન્શન મળશે તેનો પણ વિડીયો બનાવેલો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, એ પણ અવશ્ય જોઈ લેજો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આઠમો પગાર પંચ નવીનતમ સમાચાર. કેન્દ્રીય કર્મચારી આઠમો પગાર પંચ એક મોટો અપડેટ આવ્યું છે. કેન્દ્રીય કર્મચારી પગાર નક્કી કરવામાં ફોર્મ્યુલા પણ જાહેર કરવામાં આવ્યો છે. આઠમો પગાર પંચની મંજૂરી પછી કર્મચારી અપડેટ રાહ જોઈ રહ્યા હતા અને આઠમો પગાર પંચના પરિબળો કારણે કર્મચારી પગાર વધારવાનો લાભ મળશે. સરકારે આઠમો પગાર પંચની રચના પર ઝડપથી કામ કરી રહી છે. નાણાં મંત્રાલય સાથે સરકાર વરિષ્ઠ કર્મચારીઓ પર આ કાર્યમાં રોકાયેલા છે. ટૂંક સમયમાં આઠમો પગાર પંચ માટે 3 સભ્ય ટીમ બનાવવામાં આવશે, જેમાં એક ચેરમેન, 2 સભ્યો હશે. કમિશનના કર્મચારીના પગાર વધારવા માટે વિવિધ પરિબળો જેવા ફુગાવો પણ સામેલ છે. અનુસાર પગાર વધારવાની પ્રસ્તાવ તૈયાર છે. રચના અંગે કોઈ વધારાનું અપડેટ બહાર આવ્યું છે. કેન્દ્રીય કર્મચારી અને પેન્શન માટે આઠમો પગાર પંચ રચના ઘણા દિવસથી અટકાળો ચાલી રહી છે. હવે આઠમો પગાર પંચ રચના એક અંગે મોટો અપડેટ આવ્યું છે કે સરકાર દ્વારા ટૂંક સમયમાં જ આઠમો પગાર પંચની ઔપચારિક પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આઠમો પગાર પંચ પગાર માળખાની ચર્ચા થશે. આઠમો પગાર પંચ કેન્દ્રીય કર્મચારી પગાર પેન્શન માટે પગાર માળખાની ચર્ચા કરવામાં આવશે. નવી પગાર રચનાનો ઉપયોગ કેન્દ્ર સરકારના કર્મચારી પગાર પેન્શન વધારો કરવા માટે થઈ શકે છે. કેન્દ્રીય કર્મચારી પેન્શન લાંબા સમયની પગાર પેન્શન વધારાની રાહ જોઈ રહ્યા છે. નવા પગાર પંચની રચના ક્યારે થશે? સામાન્ય રીતે દર 10 વર્ષે એક નવો અપડેટ આવે છે. તે પોતા અહેવાલ તૈયાર કરે છે, સરકાર આપે છે, પછી ભલામણો અમલ કરવામાં આવે છે. 1 જાન્યુઆરી 2016થી સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું. પગાર પંચ 1 જાન્યુઆરી 2024 અમલમાં આવશે. નાણાં મંત્રાલય વરિષ્ઠ અધિકારી તરફથી એવા સંકેત મળ્યા છે. કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા આઠમો પગાર પંચ રચના શરતો મંજૂરી મળ્યા પછી કમિશન એપ્રિલ 2025ની તેનું કામ શરૂ થઈ શકે છે. એટલે કે એપ્રિલમાં એક નવું પગાર પંચ આપશે, તે આવતા વર્ષે એપ્રિલ લાગુ થઈ શકે છે. મિત્રો, એક સ્ટાફ તરફથી આઠમો પગાર પંચ સંદર્ભ શરતો અંગે પ્રસ્તાવ પ્રાપ્ત થયો હતો. તે સરકાર તરફથી મંજૂરી મળશે ત્યાં નવા પગાર પંચ સભ્યોની નિમણૂક કરવામાં આવશે અને ડેટા સંગ્રહ શરૂ થશે. ત્યારબાદ પગાર પંચ ભલામણ રજૂ કરશે, જેનો અમલ સરકાર કેન્દ્ર બજેટ 26માં નાણાકીય ફાળવણી કરી શકશે. સરકાર નાણાકીય વર્ષ 2026માં આઠમો પગાર પંચમાં અમલ કરી શકે છે.
પગારમાં 90% વધારો થશે. આઠમો પગાર પંચ પગારમાં વધારા માટે ફિટમેન્ટ ફેક્ટર કરી રહી છે. ફિટમેન્ટ ફેક્ટર ગુણાંક છે, જેના દ્વારા વર્તમાન મૂળ પગાર ગુણાકાર કરવામાં આવશે. સૌથી મોટો મુદ્દો એ છે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર શું હશે? સૂત્રના જણાવ્યા અનુસાર ફિટમેન્ટ ફેક્ટર પર 90% હોઈ શકે છે. આનાથી કેન્દ્રીય કર્મચારી પગાર 90% સીધો વધારો થઈ શકે છે. પગાર કેટલો થશે? તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર 1.90, સાતમો પગાર પંચ મૂળ પગાર 18,000 રૂપિયા, આઠમો પગાર પંચ મૂળ પગાર 34,200 રૂપિયા, ફિટમેન્ટ ફેક્ટર 190, 1.90, સાતમો પગાર પંચ મૂળ પગાર 5600 રૂપિયા, આઠમો પગાર પંચ મૂળ પગાર 1,16,590 રૂપિયા. ત્યારબાદ મિત્રો, તમને કહ્યું જોઈ શકો છો, ફિટમેન્ટ ફેક્ટર છે. સાતમો પગાર પર મૂળ 1,50,000 રૂપિયા, આઠમો પગાર પંચ મૂળ પગાર 2,85,000. ફિટમેન્ટ ફેક્ટર 2.50 હોય તો સાતમો પગાર પંચ મૂળ પગાર 18,000 રૂપિયા, આઠમો પગાર પંચ મૂળ પગાર 45,000 રૂપિયા રહેશે. પેન્શનમાં મોટો લાભ થશે. ફિટમેન્ટ ફેક્ટર 1.90, સાતમો પગાર પંચ બેઝિક પેન્શન 9,000, આઠમો પગાર પર બેઝિક પેન્શન 17,100 રૂપિયા. ફિટમેન્ટ 1.90, સાતમો પગાર પંચ બેઝિક પેન્શન 1,25,000, આઠમો પગાર પંચ બેઝિક પગાર 2,17,500 રૂપિયા થશે. તો મિત્રો, આ હતી આજની મહત્વની update. Thank you very much.